માંડવીની જૈન નૂતન પંચાયતી પ્રાથમિક શાળા નંબર 3માં રક્ષાબંધન પર્વ અંતર્ગત રાખડી સ્પર્ધા યોજાઈ. સ્પર્ધામાં ધોરણ 5થી 8ના કુલ 51 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરના જૈન નૂતન પંચાયતી પ્રાથમિક શાળા નંબર 3માં તાજેતરમાં રક્ષાબંધન પર્વ અંતર્ગત રાખડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણીના માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષિકાઓએ સર્વશ્રી ભાવિનીબેન વાસાણી, વર્ષનાબેન સોમૈયા અને જાનવીબેન જેઠવાના માર્ગદર્શનથી શાળામાં ધોરણ 5થી 8માં અભ્યાસ કરતા 23 કુમાર અને 28 કન્યા સહિત કુલ 51 વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં હોશભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં કુમારમાં રક્ષિત શાહ પ્રથમ નંબરે, આરીઝ ઘાંચી બીજા નંબરે અને સાહિલ બકાલી ત્રીજા નંબરે, જ્યારે કન્યામાં સમીમ ભમરા પ્રથમ નંબરે, ઈરમ ઘાંચી બીજા નંબરે અને સાજિયા જુણેજા અને આરાધ્યા ત્રીજા નંબરે વિજેતા થયા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે શાળાની એસએમસીના અધ્યક્ષા શ્રીમતી કુંજલબેન કલ્પેશભાઈ શાહે સેવા આપી હોવાનું શાળાની એસએમસીના શિક્ષણવિદ અને પૂર્વ આચાર્ય દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવશે, જ્યારે ભાગ લેનારા તમામ 51 વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવનાર હોવાનું શાળાના શિક્ષક મનુભા જાડેજાએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.